ભરૂચ જિલ્લામાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થનું વેચાણ અટકાવવા પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. ભરૂચ પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના ઓગણત્રીસ પોલીસ અધિકારી તથા એકસો પિસ્તાલીસ પોલીસ કર્મચારી સાથે અલગ અલગ કુલ ઓગણત્રીસ ટીમો બનાવી નશાકારક દ્રવ્યોના વેચાણ વિસ્તારમાં આવેલા શાળા કોલેજ પર સતર્કતા રાખી અસરકારક કામગીરી કરવામાં આવી હતી. કોલેજ હાઈસ્કૂલના મુખ્ય ગેટને અડચણરૂપ થાય તેવા લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળા કોલેજ નજીક ક્રાઇટેરિયામાં આવતા પાન બીડી ગલ્લાઓ ઉપર પણ બીડી, સિગારેટ, ગુટખા જેવી તમાકુ પ્રોડક્ટનું વેચાણ જણાઈ આવતા વેપારીઓ પાસેથી ટોબેકો એક્ટ મુજબ રૂપિયા તેર હજારનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો. શાળા કોલેજોની આસપાસ વિદ્યાર્થીઓની છેડતીના કોઈ બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે પણ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભરૂચ જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર ભરૂચ જિલ્લામાં જે કોઈ જગ્યાએ માદક દ્રવ્યોનું વેચાણ થતું હોય તો એવી જગ્યાઓએ ચેકિંગ કરી અને એવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે, તેમજ શાળા કોલેજો નજીક જો આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જગ્યાએ એ વિસ્તારોમાં ખાસ ચેકિંગ કરી, તેમજ શાળા કોલેજો નજીકમાં કોઈ ટપોરીઓ બિનજરૂરી રીતે અડ્ડો જમાવીને બેસીને વિદ્યાર્થીઓની છેડતી કરતા હોય તો તેઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબીના પીઆઈ એમપી વાળાને અને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરીને સૂચના કરતા સ્થાનિક પોલીસ સ્ટેશનના અને એલસીબીના અને એસઓજીના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ મળી કુલ ઓગણત્રીસ જેટલી ટીમો બનાવવામાં આવેલી અને એમાં એકસો પિસ્તાલીસ પોલીસ કર્મચારીઓનો પણ ઉપયોગ કરવામાં આવેલો અને આ પોલીસ અધિકારીઓની અને પોલીસ કર્મચારીઓની ટીમો દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યાએ આવેલી શાળા કોલેજો નજીક અસરકારક ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી. એ દરમિયાન કેટલીક શાળા કોલેજો આગળ તમાકુનું વેચાણ થતું હોવાનું ધ્યાનમાં આવતા એ તેઓના વિરુદ્ધમાં ટોબેકો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે અને ભરૂચ પોલીસ દ્વારા અવારનવાર આ રીતે કાર્યવાહી કરવામાં આવનાર છે.